DNTV, a leading local news channel of Vadodara.
પાદરામાં ગીતાંજલિ વિદ્યાલય ખાતે 2025 આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરાના નામાંકિત ગીતાંજલિ વિદ્યાલય ખાતે કાર્નિવલ ફનફેર આનંદ મેળા 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સ્કૂલના સંકુલમાં જ વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો દ્વારા વિવિધ જાતના વાનગીઓના નાસ્તા સ્ટોલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં 22 જેટલા વિવિધ વાનગીઓના સ્ટોલ તેમજ 11 જેટલી વિવિધ રમતોના સ્ટોલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગીતાંજલિ વિદ્યાલય સ્કૂલ દ્વારા સૌપ્રથમ યોજાયેલ ફનફેરનું ઉદ્ઘાટન ડીઈઓ ઓફિસમાંથી પધારેલા અધિકારી તેમજ અગ્રણીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરના અગ્રણી પરેશ ગાંધી, કોર્પોરેટર સંતોષ પટેલ, કોર્પોરેટર જયમીન ભટ્ટ, સ્કૂલ સંચાલક હિરેન ગાંધી, કૃણાલ ગાંધી પણ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને અભ્યાસ સાથે સહપ્રવૃત્તિઓને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે યોજાયેલ કાર્નિવલ ફનફેર 2025માં વિદ્યાર્થીઓના અભ્યાસની સાથે સાથે સામાજિક જીવનમાં જરૂરી એવી વ્યાવસાયિક પ્રવૃત્તિઓનું જ્ઞાન ભણતરની સાથે મેળવે તે હેતુસર ફનફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 3થી ધોરણ 12 સુધી ઉત્સાહભેર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
Please join us for Grand Robotics Fair in our
આપણી શાળામાં તાલુકા કક્ષાનો રોબોટિક્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, તો એ જ robotics
Robotics Fair. We heartily welcome to
અને પ્રમુખ શ્રી એવા આપણા જશભાઈ ગાંધી સાહેબને સન્માન.
નમસ્કાર. ગીતાંજલિ વિદ્યાલય ખાતે છેલ્લા 2 દિવસથી આ ભવ્યથી ભવ્ય પ્રોગ્રામોનું આયોજન થઈ રહ્યું છે, જેમાં ગતરોજ તારીખ 21ના શુક્રવારના રોજ શાળામાં તાલુકા કક્ષાના રોબોટિક્સ ફેરનું આયોજન કરેલું હતું, જેની અંદર તાલુકાની ઘણી બધી શાળાઓ આ આયોજન નિહાળવા માટે આવેલી હતી, જેમાંથી શાળાના 33થી વધુ પ્રોજેક્ટ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. એ જ રીતે આજ રોજ ગીતાંજલિ શાળામાં એક ભવ્ય આયોજન કરવામાં આવેલું છે, જે ભવ્ય આયોજન અંતર્ગત આનંદ મેળો એટલે કે ફન ફેરનું સૌ પ્રથમવાર ગીતાંજલિ વિદ્યાલય ખાતે તાલુકા કક્ષાના આ આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલું છે, જે આનંદ મેળામાં વિવિધ 33થી વધુ ફૂડ સ્ટોલ તથા 11થી વધુ અલગ અલગ ગેમ રમતોના સ્ટોલ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે, જેનું સંપૂર્ણ સંચાલન વિદ્યાર્થીઓ તથા શિક્ષકગણ દ્વારા કરવામાં આવી રહેલું છે. આ આયોજનનો મુખ્ય અને પ્રાથમિક હેતુ એ છે કે વિદ્યાર્થી અભ્યાસની સાથે સાથે સ્વપ્રવૃત્તિ પણ શીખે અને ભાવિ સમયમાં આવા કટ કરો.